જય દ્વારકાધીશ મિત્રો, ગુડ મોર્નિંગ, શુભ સવાર, શું હાલચાલ છે? ફરીવાર એક નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. અને હા મિત્રો, આશા કરું કે આગળના વ્લોગ તમને સારા લાગ્યા હશે. તો અત્યારનું પ્લાનિંગ શું હતું ખબર છે? ભાઈ તમારો એકદમ નાઈ ધોઈને એટી કેટી થઈ ગયો હતો અને કેમેરામેનને મોકલી દીધો છે ઘરે. અને આપણે જો અહીંયા આગળ શૂઝ બૂઝ પહેરી, આ લાઇટ કલરનો પેન્ટ, મારો ફેવરેટ સ્કાય બ્લુ પેન્ટ હતો, પ્લસ વ્હાઇટ શર્ટ, એટલે તો આ હા કોઈ ના ઘટે. તો આપણે હે ને એટી કેટી તૈયાર થઈ ગયા. હવે રમીવાળા અને પાછા ખસકાઈ મેં થોડા ઘણું શૂટ કરવા, કારણ કે હમણાં બહુ દી થઈ ગયા ફોટો વિડીયો શૂટ કર્યા અને લાઈવ આનંદમાં કંઈ નાખ્યું નહીં, તો એની અંદર અપડેટ તો હાલતું રહેવું પડશે ને, કા સકાત આમ થઈ જશે. એટલા માટે ચાલો, એના સકાત આમ ના થાય એટલા માટે આપણે ખાઈ પીને ટલી થઈને પાછા ખસકાઈ મેલે આપણે શૂટ કરવા. તો મારી વાલી ગુજરાતની જનતા, તો આપણે આવી ગયા હતા નિશાળે. અહીંયા આગળ જુઓ, સરસ મજાના ફૂલડા હતા. ફોટોશૂટ તમને કીધું તું ઘરેથી કે કરવા આવવાના છે. તો જો અમારે પોકી બોયને હું ફૂલ પહેર ઊભો રે, એક મિનિટ, એક મિનિટ, મારો ભાઈ, એક વાર પોકી બોય. મિત્રો જૈન મિત્રાની શૂટ બૂટ કરીને એકદમ એટી કેટી થઈ ગયો હતો ને હવે આવી ગયો તો ઘરે. ઘરે આવ્યો તો થોડા ઘણું એડિટિંગનું કામ કમ્પ્લીટ કરવા અને જમવાનું બાકી હતું, એટલે તો એડિટિંગ તો થોડા ઘણું ઓફિસે કર્યું હતું, પણ વોઇસ ઓવર બાકી હતું ને એટલે ઘરે થોડા ઘણું કરી લીધું. જય દ્વારકાધીશ મિત્રો જૈન મિત્રોની નાઇટ ફાઇનલી થઈ ગઈ હતી ને અહીંયા આગળ તો કચ્છી કિંગની અંદરથી હે ને 1.5-2.5 લીટર રસ લઈ આવ્યો હતો અને હવે આપણે એને ઘરમાં ખસકાઈ મેલ્યા. તો ચલો જલ્દી જલ્દી ઘરે પહોંચી અને બધાને રસ ભેગા કરું, કારણ કે નાઇટ બહુ થઈ ગઈ હતી ને ફેસ ઉપર ડિટેન કરાવવા રહ્યો હતો ને વાળામાં થોડું સ્ટેબલાઇઝેશન કરાવવાનું હતું, તો એટલા માટે રોકાયો હતો. તો ચાલો હવે જલ્દી જલ્દી ઘર ભોગી વાળીને આગળ શું માહોલ બને છે એ જોઈશું. અને અત્યારે તો ઘરે જવાનો પ્રોગ્રામ છે, એડિટિંગ બાકી છે. આજનો વ્લોગ રહ્યો એ થોડો લેટ થઈ ગયો, એડિટ કરીને જલ્દી જલ્દી અપલોડ કરી દઉં ને રૂટિન તૂટી જશે. 100 ડે ડેલી વ્લોગનું ચેલેન્જ છે. જય દ્વારકાધીશ મિત્રો, તો ઘરેથી એકદમ એટી કેટી ખાઈ પીને તલી થઈ ગયો, રસ બીજો ખાધો, એકદમ ખાઈ પીને સુકૂન મળી ગયો, નાહી ધોઈને એટી કેટી તૈયાર થઈ ગયો હતો અને આવી ગયો તો ઓફિસે. અહીંયા આગળ થોડી ઘણી વાર બ્લોગ એડિટ કરીશ ને પછી સૂઈ જઈશ અને વહેલી પડશે સવાર. તો આશા કરું કે આજનો વિડીયો તમને સારો લાગ્યો હશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને એક લાઇક કરી નાખજો. અને હા મિત્રો, અત્યારનો વ્લોગ શોર્ટ એટલા માટે આવ્યો હોય કે રેગ્યુલરના વ્લોગ મોટા આવે, પણ અત્યારે એટલો બધો દિવસમાં શૂટ નહોતો કર્યો, પ્લસ સૂઈ ગયો હતો ને કન્ટેન્ટ એટલો નહોતો મળ્યો. 3થી 4 કલાકની અંદર લીધી, કારણ કે કાલે ગઈ નાઇટે હે ને બહુ એડિટિંગ કર્યું હતું ને બહુ મોડા સમય સુધી જાગતો રહ્યો હતો. કે અત્યારે તો અમારા સેલ્ફા એકદમ એટી કેટીમાં અહીંયા આગળ આવી ગયા હતા નાહી ધોઈને. બોડો કલી બોય, how are you? દેખાતો નહીં અંધારામાં, પણ જોઈ લો. તો મિત્રો જૈન મિત્રાણી, એનું નામ બીજું નામ પાછું ધનુષ છે, ધનુષ મનિયા સુરવીર. આહા, તો આશા કરું કે આજનો બ્લોગ તમને સારો લાગ્યો. મનિયા સુરવીર, અરે સુરવીર, સોરી, સોરી. તો મિત્રો, આશા કરું કે આજનો વિડીયો તમને સારો લાગ્યો હશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને એક લાઇક કરી નાખજો અને બેલ આઇકન ઓલ પર સેટ કરી નાખજો. હું મળું તમને નવા નેક્સ્ટ વ્લોગમાં. Bye bye, good night, take care family, bye.